નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા સંસ્કારી નગરીના આંગણે નૂતન જૈન દેરાસરની અંજન શલાકા પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રીમદ વિજય રાજશેખર સુરીશ્વરજી મહારાજા તથા પરમ પૂજ્ય મધરત્ન આચાર્ય શ્રીમદ વિજય રત્નાકર સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં નૂતન જૈન દેરાસરની અંજન શલાકા પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રતિષ્ઠા જૈન ધર્મના ચોવીસ તીર્થકરોમાંના સત્તરમા તીર્થકર એવા કુંથુનાથ ભગવાનને કરવામાં આવેલ છે, જેમાં આજથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી નિજ દેરાસરના પ્રાંગણમાં તથા ખૂબ જ સરસ અને ભવ્ય આકર્ષણ આપનારી તેવી હસ્તિનાપુર નગરીમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. હસ્તિનાપુર નગરીનું નિર્માણ આરબી દેસાઈ રોડ પર કરવામાં આવશે. ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠાના શુભ મંગલ કાર્યક્રમની શરૂઆત દીપ સ્થાપના અને પંચકલ્યાણ પૂજાથી થશે. ત્યારબાદ આવનારા નવ દિવસના મહોત્સવમાં કુંથુનાથ ભગવાનની જીવનશૈલીમાં ભાગરૂપે ચ્યવન, જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન અને નિર્વાણ તેવા કલ્યાણકોની મહાપૂજા કરવામાં આવશે. એકવીસ ફેબ્રુઆરીના રોજ કુંથુનાથ ભગવાનનો વરઘોડો નીકળશે, જેમાં વિવિધ વેશભૂષામાં ઘોડાગાડી, ઊંટગાડીથી ભવ્ય વરઘોડો સંઘના ભાઈ બહેનો દ્વારા યોજવામાં આવશે અને ખૂબ જ મોટી સંખ્યામાં તમામ જૈન સાધર્મિક પરમાત્માના દર્શન કરવા અને આશીર્વાદ લેવાનો લાભ લેશે.
પહેલાં પહેલાં અમારું કુંભ સ્થાપના કહેવાય, જે અમારા દેરાસરમાં થશે સવારે પાંચ વાગે, જે આપણે કલશ મૂકીએ ને ત્યાંથી બધી વિધિ ચાલુ થાય. એ પછી નવા ભગવાનનું ગૃહ પ્રવેશ જે કહેવાય, મંદિરની અંદર પ્રવેશ, એ સવારે નવ વાગે ગણેશ ગણેશ સોસાયટી ચાલુ થશે અને દેરાસરના ભગવાન બધા જે નવા ભગવાનો છે એનો પ્રવેશ થશે. પ્રતિષ્ઠા નહીં થાય પણ પ્રવેશ થશે. એના પછી સાંજે ભક્તિ ભાવના, એ બધા રોજે પંદર તારીખથી વીસ તારીખ સુધી રોજે બધા સંગીતકારો આવશે. સારામાં સારા સંગીતકારો છે બધા. આપનું નામ કહું, જે અમારા જૈન ધર્મમાં મતલબ જે બહુ મોટું નામ કહેવાય, એમાં એક વિનીત ગેમાવા છે, એ રોજે રહેવાના છે. પછી એક બિપિન પોરવાલ છે, જૈનમ વારિયા છે, વિક્કી પારેખ છે, રિષભ રિષભ સંભવ જૈન છે. પછી સાઈરામ દવે આવશે એક દિવસ માટે, જે જનરલ પબ્લિક માટે બધા માટે બી થોડુંક નવું ચેન્જ લાગે. શોભાયાત્રા એકવીસ તારીખે સવારે લગભગ નવ વાગે અહીંથી જ ચાલુ થશે. ગેંડી ગેટ થઈ, નામ થઈને પાછી અમારા દેરાસર આગળ થઈ, પાછું અહીંયા જ લગભગ સાડા અગિયાર વાગે. સમાજના અમારા સાંચોરી પટ્ટી પટ્ટી જે કહેવાય એમાં ચોરાસી ગામ કહેવાય. ચોરાસી ગામ એમાં મુંબઈ, બેંગ્લોર, મદ્રાસ, હૈદરાબાદ બધી જગ્યાએ અમે લોકો ઇન્વિટેશન પર્સનલ જઈને આપેલા છે. બધી જગ્યાએ પર્સનલ ઇન્વિટેશન આપેલા છે. બધાની ફૂલ ભાવના છે આવવાની, કેમ કે અમે સાંચોરી સમાજ જે અમારું બારથી પંદર હજાર માણસોનું સમાજ કહેવાય, એ સમાજ કહેવાય એમાં બધા બહાર વસેલા છે અને અમે લોકો પહેલાં જ એવા છીએ કે જે લોકોએ ગામ અમારા એરિયા છોડીને અહીંયા દેરાસર બનાવ્યું છે. ને સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ એટલે આખા મૂર્તિપૂજક સમાજના, મતલબ અમારી જે પટ્ટીનું પહેલું દેરાસર અમારે અહીંયા બનશે.
પહેલું મંદિર અમારું ગામ છોડીને અહીંયા બનશે.
ગામ છોડીને પહેલું મંદિર અમારું અહીંયા બનશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.